આ રાજ્યના બુટલેગર, અસામાજિક તત્વો કે પછી ગેરકાયદે કામ કરનાર તત્વો તે ગુજરાત પોલીસની એક એજન્સીના નામથી હર હંમેશ ધ્રુજતા કાંપતા હોય છે અને તેનું નામ છે સ્ટેટ મોનિટરિંગ સેલ. આજે આ એજન્સીએ લાખો રૂપિયાની યુરિયા જે સબસિડીવાળું હતું તેની ચોરીનું કૌભાંડ ઝડપી પાડ્યું છે. વિગતવાર વાત કરવી છે ક્યાંની છે આ ઘટના અને શું હતો ઘટનાક્રમ તેની.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગુજરાતના કોઈ પણ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં દરોડા પાડી શકે અને અસામાજિક તત્વો, ગેરકાયદે કામ કરનાર તત્વો કે પછી બુટલેગરોને દબોચી શકે અને જેલના હવાલે કરી શકે તેવી એજન્સીનું નામ છે સ્ટેટ મોનિટરિંગ સેલ. ગાંધીનગર જિલ્લો છે, તેનો દહેગામ તાલુકો છે અને આ તાલુકાનું કડાસણ ગામ છે, તેમાં ઝાંક જીઆઈડીસી આવી છે. ત્યાં સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમને એક માહિતી મળી હતી કે એન્જલ રેઝિન્સ નામની કંપની છે, આ કંપની સબસિડીવાળું યુરિયા છે તે ગેરકાયદે મંગાવી રહી છે અને ત્યાં તેનો ઉપયોગ પણ કરી રહી છે. એક ટ્રક ત્યાં પહોંચ્યો હતો અને આ ટ્રકમાં સબસિડીવાળું યુરિયા હતું તેવી માહિતી સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમને મળી હતી. ડીવાયએસપી kt kamariya તેમની ટીમને સૂચના આપે છે, તેમની ટીમ પહોંચે છે આ રેઝિન્સની જે કંપની હતી તેમાં અને તે સમયે આ ટ્રકમાંથી સબસિડીવાળું નર્મદા યુરિયા છે તે ખાલી થઈ રહ્યું હતું. આ ટ્રક ઝડપાઈ જાય છે, જેમાં બાવીસ કિલો જેની અંદાજિત કિંમત દોઢ લાખ આસપાસ આંકવામાં આવે છે તે સબસિડીવાળું યુરિયા ઝડપી લેવામાં આવે છે અને તેના સાથે ત્રણ આરોપીઓ છે તેમને પણ ઝડપી લેવામાં આવે છે, જેમાં સંજય ગરાસિયા જે પોતે ટ્રક ડ્રાઈવર છે, કેતન પટેલ અને ત્રીજાનું નામ છે મયુર પટેલ જે પોતે સુપરવાઇઝર છે. જ્યારે જે ફરાર આરોપીઓ છે તેમના નામની વાત કરીએ તો એન્જલ રેઝિન્સના માલિક સંદીપ પટેલ જે ફરાર છે, આ ટ્રકના માલિકને પણ આરોપી બનાવવામાં આવે છે. સાથે આ યુરિયા ક્યાંથી લાવવામાં આવ્યો હતો તે પણ આરોપી બનશે અને તપાસમાં જે કોઈ નામ ખુલે તેને આરોપી બનાવવામાં આવશે. આ સબસિડીવાળું જે યુરિયા આવ્યું હતું ત્યાં ખેડૂતોને મળતું સબસિડીવાળું નર્મદા યુરિયા હતું અને તેમાં સાત લાખ આસપાસની સબસિડી હતી, જેનાથી સરકાર છે તેની તિજોરીને નુકસાન થયું હતું અને તેનો કોમર્શિયલ ઉપયોગ માટે આ રેઝિન માટે આરોપીઓ કરતા હતા, જેનાથી તેઓએ દસ લાખ રૂપિયાનો ફાયદો કર્યો હતો. સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમ આ રાજ્યમાં જે પ્રકારે સબસિડીવાળું યુરિયા છે તેના કોમર્શિયલ ઉપયોગ માટે જે કંપનીને ફેક્ટરીમાં થઈ રહ્યો છે ત્યાં ત્રાટકી રહી છે અને તેમને ઝડપી ગુના દાખલ કરી જેલના હવાલે પણ કરી રહી છે. આ પ્રકારના સમાચાર માટે, પ્રકારની ક્રાઇમ સ્ટોરી માટે Navajivan News ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.